નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનને ઈશ્વરીય સેવાના સાહીઠ વર્ષ પૂર્ણ થતા બ્રહ્માકુમારીઝ વડોદરા ઝોન દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે Billion Minutes of Peace Appeal project તેમજ શાંતિ સંદેશા સાથે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોન ઈશ્વરીય સેવાના સાહીઠ વર્ષની પૂર્ણતા થતા બે હજાર પચીસના ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે ઉજવી રહી છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project ચોવીસ ઓક્ટોબર યુનો દિવસથી શરૂ કરવામાં આવ્યો છે. વર્તમાન તણાવપૂર્ણ અને દુઃખ, અશાંતિ ગ્રસિત વિશ્વમાં વ્યક્તિ વ્યક્તિગત સ્તરે મનની શાંતિનો અનુભવ કરે તે માટે તારીખ એકવીસ ડિસેમ્બર સુધી ચાલનારા પ્રોજેક્ટમાં વ્યક્તિ રોજ ઓછામાં ઓછી પાંચ મિનિટ શાંતિમાં બેસીને શાંતિની અનુભૂતિને વાઇબ્રેશન દ્વારા વિશ્વભરમાં ફેલાવે તેવો ઉદ્દેશ્ય રહ્યો છે. પ્રોજેક્ટના અંતર્ગત કુલ સો કરોડ શાંતિની મિનિટ્સ ભેગી કરવાનું લક્ષ્ય છે. આ પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધીમાં સો કરોડના લક્ષ્ય ઉપરાંત મિનિટો ભેગી થઈ ચૂકી છે. અનેક સ્કૂલો, સંસ્થાઓ પ્રાર્થના રિસેસ દરમિયાન શાંતિમાં બેસે છે. જેલમાં પણ સ્ટાફ તથા કેદીઓ ભાઈઓ, કેદી બહેનો શાંતિમાં બેસીને પણ વિશ્વ સેવાની મનસા શાંતિ સેવામાં પોતાનો ફાળો આપે છે. શાંતિ આત્માનું સ્વધર્મ છે. શાંતિ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. શાંતિ આત્માનો મૂળ ગુણ છે. તે મુખ્ય સંદેશ વડોદરાવાસીઓને પહોંચે તે ઉદ્દેશ્ય સાથે ખાસ બનાવેલ શાંતિ રથનું વડોદરામાં આગમન થયું હતું, જે શાંતિ રથમાં મૂકેલ કુંભકર્ણનું મૂવિંગ મોડેલ લોકોને આધ્યાત્મિકતા તરફ જાગૃત થવાનો સંદેશ આપ્યો હતો. બ્રહ્માકુમારી સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી સંસ્થાનો મૂળભૂત ઉદ્દેશ્ય માનવ માત્રને મનની શાંતિ, સામાજિક સુખ શાંતિ, ભાઈચારો અને વિશ્વ શાંતિની પ્રાપ્તિનો રહેલો છે. શાંતિ રથ આગામી તારીખ વીસ નવેમ્બર સાથે જ ત્રીસ નવેમ્બર સુધી વડોદરા શહેર તથા જિલ્લાના અનેક વિસ્તારોમાં ફરશે. આજરોજ વીસ નવેમ્બરના રોજથી શાંતિ રથનું વડોદરાના સંપતરાવ કોલોની, અલકાપુરી સ્થિત સબઝોન મુખ્ય સેવા કેન્દ્ર પર આગમન થયું હતું. ત્યારબાદ અગિયાર દિવસની સેવા માટે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર, ડીડીઓ ભગીની મમતાબેન હિરપરા તથા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ઉષાબેન રાડાએ પણ ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું.
ब्रह्मकुमारी अलकापुरी एक अभियान शुरू किया है, जिसमें उन हर एक शहरवासी से एक प्रतिज्ञा ले रहे हैं कि अपना जीवन का कुछ अमूल्य क्षण शांति के नाम पे समर्पित करेंगे। आज दुनिया भर में हम देखते हैं कि वॉर एंड कॉन्फ्लिक्ट हर एक व्यक्ति के जीवन में भी स्ट्रेस एंड टेंशन की वजह से विचलित रहते हैं, अपना फिज़िकल इमोशनल हेल्थ को इम्पैक्ट करता है। उससे बाहर आने के लिए एक संदेश को लेकर निकले हैं। तो Brahma Kumaris का इस प्रयासों को मैं शुभकामना देता हूँ और हर नागरिक से अनुरोध करता हूँ कि आप भी अपना पर्सनल प्रोफेशनल जीवन में भी शांति का इस प्रयास में अपनाएं ये संदेश को, और कम्युनिटी और नेबरहुड अगर शांतिपूर्ण रहेगा, पूरा राष्ट्र भी शांत रहेगा। जैसा अपना संदेश है, शांति ही, पीस is basically empowerment, उसी से प्रॉस्पेरिटी आएगा। तो पूरा समुदाय में, राष्ट्र भर में ये शांति का संदेश फैले और पीस एंड प्रॉस्पेरिटी को देखने को मिले और भारतवर्ष विश्व भर में एक आदर्श राष्ट्र बने। Thank you.
શાંતિદૂતની યાત્રા નીકળી, ક્યાં જશે ને શું એનો મેસેજ આપવા?
ઓમ શાંતિ. આજે વિશેષ શાંતિરથ દ્વારા શાંતિ યાત્રા કાઢવામાં આવી છે. શાંતિરથની અંદર કુંભકર્ણનું લાઈવ મોડેલ છે, જે જન જનને સંદેશ આપે છે કે આજે કુંભકર્ણ અર્થાત અજ્ઞાનરૂપી નિંદ્રામાં દરેક માણસ ઘેરાયેલો છે. એને જગાડવા માટે બ્રહ્માકુમારી સંદેશ આપે છે કે જાગો, હવે જાગવાનો સમય છે. પોતે મનમાં શાંતિને ધારણ કરો અને એ શાંતિનું દાન બધાને આપો. રોજ પાંચ મિનિટ પણ શાંતિનું દાન આપો અને વિશ્વને શાંત કરવામાં પોતાનો સહયોગ આપો. આ કાર્યક્રમની અંદર વિશેષ આપણા પોલીસ કમિશનરશ્રી પણ હાજર રહ્યા હતા. એમણે પણ સરાહના કરી અને બધાને અપીલ કરી કે દરેકે દરેક વ્યક્તિ પાંચ મિનિટ કે દસ મિનિટ કાઢીને ભગવાનને યાદ કરે, શાંતિમાં બેસે અને શાંતિનું દાન કરે. રીટાબેન આચાર્ય કાઉન્સિલર એ પણ હાજર રહ્યા હતા અને એમણે પણ આપણા પાંચ મિનિટ યોગદાન કરવા માટે શાંતિનું ફોર્મ ભર્યું અને રોજ જે શાંતિનું દાન કરે છે એવું એમણે પણ કહ્યું. ઓમ શાંતિ. ડૉક્ટર નિરંજનાબેન.
Subscribe now and press the bell icon. Never miss an update.